આ બદામ કુરચલ.
બદામ કુડચલ લાલ કલર. જીવતો જે છે તા જીવતો. એ ઠેકડા ના માર. બે ભેગી ત્રણ ખગીને શાક થઈ જશે. કાણું એટલી આવી ગઈ રહી ગઈ બોટ આવી જાવ હવે. આ Jagran આમ બાજુ ચાલુ છે ને રમે છે અહીંયા બધા. તો સ્વાગત છે ભાઈ લોક તમારો આપણા નવા વિડીયોમાં. તો આજે આપણે બોરના જાર નાખ્યા નથી, સિંગરે ફિશના જાર. આજે આપણે ઝીણી માછીના જાર નાખ્યા હતા કાલે, એમાં આપણે ખગીયું આવી હતી. તો પાછા જાય છે જાર ઉપર, જોઈએ જારમાં આવે આજે શું આવે છે. હાલ્યા જાય કિલોમીટર રનિંગ કાપવાનું છે. એમાં બારે પડ્યા છે જાર આપણા.
ઝીંગા એ હશે.
ઝીંગા છે, ઝીંગા આવી ગયા ને આઠ દસ.
ઝીંગા ક્યાંથી આવે અહીંયા સુકામાં?
ઝીંગા છે, ઝીંગા.
કાલે રાખ્યું ભૂલાઈ ગયો છે, આવી ગયો આપણને જાર.
એ બિચારો જાતો છે ઘરે,
અકબર જેવો રખડતો બાતક હતું હશે, આવી ગયો હતો.
એ રખડવા જાતો હશે ને આવી ગયો જાળમાં.
હવે સ્ટિંગરેના જાર તો હમણાં નાખવા નથી, હવે વેચવાના ક્યાં કરે.
વેચી નાખે. જોતો હોય તો કોન્ટેક્ટ કરી નાખજો, થોડા સો દઈ દેવું.
હવે એને સેવાર ઉગે છે પાછો. હવે સાવ દરિયા શાંત થઈ જશે તો સેવાર પાછો ઉગવાનો ચાલુ થઈ જશે. જો આ જરાક જરાક મૂરિયા નીકળ્યા છે સેવારના, આંગુર જેવો.
અંગુર આંગુર
જો એ ઉગીને વળી પાછો તૂટશે ને તો વળી પાછી સ્ટિંગરે ફિશ છે ને એ આવશે. અત્યારે છેતા ખરી પણ સાર કે ભેગી ફરે છે એટલે આપણા જાર ને ફાડી જાય છે. સ્ટિંગરે ફિશ આપણા જારમાં પડી જાય ને ખાઈને ભાગી જાય છે સાર, જારનું નુકસાન કરીને વહી જાય. પછી સ્ટિંગરે વધારે આવશે, જ્યાં સેવા તૂટી જશે ને એના પછી પછી જાર નાખશું આપણે. હજી પપ્પાનું કાંઈ નક્કી ના કહેવાય, હમણાં નખાવી છે પપ્પા જાર.
આ બદામ કુરચલ.
બદામ કુડચલ લાલ કલર
જો આ બદામ
તો ગળી ગયા પાણકા નીચે. કુડચલ એવા નાનકડા કલરા કલર ના હોય ને, લાલ કલરના, પીળા ને બ્લેક ને કડાના કુડચલ કલરિંગ. હવે સમદરિયા કુડચલ આવશે, બીજો મહિનો ચાલુ થશે એટલે સમદરિયા કુડચલ આવી જશે. પછી આપણે કુડચલની ફિશિંગ કરશું.
આપણે સિઝન પ્રમાણે ફિશિંગ બદલાવતા જશું. પહેલા આપણે લોબેસ્ટરથી ચાલુ કર્યા હતા વિડીયા વીડીયો બનાવવાનું, પછી આપણે લોંગ ટ્રીપ ગયા વાઘાની ફિશિંગમાં, પછી આપણે આ બોર ફિશના જાર ચડાવ્યા, જેલી ફિશમાં ગયા હતા. આપણે જેલી ફિશ તો મળી નથી આપણને આ વર્ષ, આ વર્ષે આવી જ નહીં જેલી ફિશ હવામાનના કારણે.
ત્રણ મહિના છે, ત્રણ મહિના પછી આપણે ગોલુની સિઝન આવી જશે.
ત્રણ મહિના પછી
આપણા એરિયામાં મારવાની ગોલું
બંધ સિઝન થઈ જશે, પછી બંધ સિઝનમાં આપણે ગોલું મારશું.
ઓક્સિજન
આ અહીંયા આપણે ઝાર બાંધવાની જગ્યા છે, અહીંયા બારે બંધ સિઝન થઈ જશે ત્યારે આપણે વાન તો બધા ઉપર રાખી દેશું, હોડકાને હાલીને જવાનું, કેમ કે ત્યારે બધાને મનાઈ થઈ જશે વાન હલાવવાની દરિયામાં, એટલે બધા વાન ઉપર રાખી દે, આપણે હાલીને આવીએ ત્યાં ફિશિંગ કરવા. ત્યાં હાલીને ત્યાં જાર બાંધશું આપણે બારે, ત્યારે મજા આવશે ગોલું મારવાની. ત્યાં આપણે જાર બાંધી નાખીએ, પછી રોજ જાર ચેક કરવા આવવું પડે અહીંયા. ક્યારેક વળી મચ્છી આવી જાય, ગોલ મચ્છી, ગોલ મચ્છી હોય, ક્યારેક રાજા હોય, કોક કોક વાર વળી રખડતી ભાટકતી છેલ્લી આવી જાય. ને ઝીણા જારની ફિશિંગ એ રોજ કરતા હોય આપણે. રોજ ત્યાં ધક્કો તો ખાવું જ પડે મોટા જાર ચેક કરવા માટે ગોલું ના, એટલે ઝીણા જારે ભેગા લઈ આવીએ ઝીણી મચ્છી માટે, શાકની ને મચ્છી મારતા જઈએ આપણે. તાણે આપણે પોખ નાખી જ હવે, એમાં ખગીયું આવે છે. હવે આજે જોઈએ શું આવે છે. જાર આગળ પહોંચીએ હવે. એ વાં જારનો છેડો છે આપણો, વાંથી કરીને અહીંયા સુધી છેડો છે. આ પહોંચીએ હવે આપણે જાર ઉપર. આપણા જારના છેડા છેડામાં પાણકો બાંધી દીધો હતો અને પછી પાણકા રાખી દેવાનો હોય, આવી રીતના પાણકો રાખી દેવાનો નીચલી દોરીમાં. જે આપણે એમાં બોયા રાખ્યા હોત ને ક્યાંક ક્યાંક તો ખગી આવત વધારે. આપણે એમ એમ રાખી દીધા હતા. જા શું છે ઝીંગો,
એનો કર્યો પાછું
વળી આજે ઝીંગો આવી ગયો રખડતો ભટકતો, જીવતો જે છે તા જીવતો. એ ઠેકડા ના માર.
ચાકુ લઈ આવ્યા છે.
હાલ અકબર તું કાઢતા આવ, હું આગળ જોતો આવું, આગળથી હું કાઢતો આવી જોઈ લઉં હવે આગળ શું છે.
એક બાચકો લે, એક બાચકો તો લેતા જાઓ.
ભલે પડ્યો એમાં જ
પાણી ખુશી નાખી દે.
હું ને પપ્પા આગળથી કાઢતા આવીએ, તું ઝીંગો કાઢીને આવેલો આવજે. બદામું પડી છે ખાલી. આવી એ આ લોર પડી અહીંયા, લોરને જો અંદર ગળાવી ગઈ કુડચલી ખાવા માટે, જારમાંથી કાઢી લીધી. આનો કાંટો સાવ ખરાબ હોય ભાઈલોગ, આ મચ્છીનો આનો કાંટો ફૂલ ઝેરીલો હોય લોર મચ્છીનો. આનું નામ લોર છે. કોઈ લે પણ નહીં, રોગી આવે જારમાં અને ધ્યાનથી કાઢવું પડે, કાંટો ગુચાડી દે તો વસમું પડી જાય. કાલે તો ખગી આવી ગઈ હતી, આજે મને લાગે ખગી બગી ને કાંઈ નહીં હોય. એક ને એક જગ્યા ઉપર જાર પડ્યા છે ને, જગ્યા જગ્યા બદલાવી નાખી હોત ને ઉપાડીને તો વળી આશરો રહેતા. પણ હવે આમાં પાણા ને એવા પડ્યા છે ને, ઉપાડવામાં ફૂલ વાર લાગે. આજે કાલ જેવી મચ્છી છે જ નહીં. વાં કઈ દેખાય હું કાણુલી લાગે,
હવે જીવતી
કાણુલી પડી, આ વેલી પડી ગઈ હશે, મરી ગઈ. આ જીવતી હમણાં પડી, ભાગ ભાગ કરે છે, હમણાં પડી લાગે, પાણી સુકાતું.
એમાં ખગડો
હું છે ખગી છે,
દેખાય છે થોડું
છેટેથી દેખાય છે દોરું દોરું. હવે શું છે બાજુમાં જાય પછી ખબર પડે ખગી છે કે બીજી મચ્છી છે. ખગી જોઈ હવે બીજું શું છે અહીંયા. આખા ડોસા પડ્યા છે,
પતલા ભાગી
ખગી છે ને એ જોઈ.
આજે બદામ થઈ ગયું બદામ.
બદામ પડી, ખગડ. કાલે તો લાઈન લાગી ગઈ હતી ખગીની, આજે તો એક જ દેખાય છે. કાલે પંદર કિલો ખગી આવી હતી ને બે ત્રણ શાક જેટલી મચ્છી હતી. આજે તો શાકના એ તૂટશે લાગે. આ પાછી કાણુલી આવી, કાણુલી પડી, બે કાણુલી આવી તાજી. એક તાવલી મરી ગઈ હતી, સડી ગઈ લાગે, વહેલી પડી ગઈ હશે. કાલે આમ બાજુના છેડામાં જ આવી હતી ખગી. હવે વળી માં દેખાય છે જો ઘાસ મારે ખગી છે. હું છે ખગી પડી બે ભેગી. આમ બાજુ હજી છે આગળ ખગી. જાર વીટાઈ ગયા ત્યાં. આ પડી જો
ખગડો ગયો
પાણી ઠંડુ છે. કાણું લઈએ, બીજું કાંઈક લાગે. છેણી છે. આ શું છે? છેણી લાગે જાય.
ઝીંગા નથી આવ્યા, ઝીંગા.
હું જેવા છેણી લેખાય છેટે જે રહી.
જીતો છે, જીતો છે.
આ પડી છેણી, ભાગી ગઈ જો.
એ જીતેલી.
વીટેલી ભાગો ભાગ કરે છે. એક આ રહી છેણી. આવું છે છેણી છે. આજે છેણી આવી, કાલે કાણું લઈએ.
ખેણી ખેણી આવે ને ત્યાં ખેડો આવી ગયો.
છેણી છેડે ને છેડો આવી ગયો જારનો. આજે તો ખાસ મચ્છી આવી નહીં આપણને.
ખેડામાં ઝીંગો બીંગો વીટેલો નથી.
છેડામાં હોય કાંઈ નથી. અકબર ઓલા છેડેથી કાઢતો હોય તો આપણે એને કઢાવી દઈએ મચ્છી. આજે ખાલી ત્રણ જ ખગી આવી છે આપણને. ત્રણ નહીં, ચાર હતી નહીં. આજે જોઈ લે, કાલે એવી મોટી મોટી ઘણી આવી ગઈ હતી એટલે પંદર કિલો થઈ ગઈ. આનો કાંટો એનો લી સ્ટિંગરે ફિશ છે ને એના જેવો જ આવે, દાંતી વાળો. ઘડી જાય પછી જો આ દાંતી દાંતી આમાં. અરે જો દાંતીઓ દાંતી છે જો આ કાંટામાં ફૂલ તેજ કાંટો. આ જીવતી છે હજી, બીજી તો મરી ગઈ છે. આજની ફિશિંગમાં તો આપણે વધારે કાંઈ મચ્છી આવી નહીં, એટલી આવી જ આજે.
ત્રણ સગી.
ત્રણ ખગીને શાક થઈ જશે. કાણુલી એટલી આવી ગઈ. એક ઝીંગો એ શાકમાં નાખી જોઈએ, બીજું શું થાય. મચ્છી તો આજ વધારે આવે આપણને. હોડકીમાં આપણા જાર પડ્યા છે ને એ બાંધી નાખીએ ને આના બાકી તો વધારે આવે, પણ પપ્પા ના કહે છે એ જાર બાંધવાનું. એ હજી એનાથી આપણે મચ્છી મારવી છે કારો છે, પછી બાંધશું એને, નકર એ ફાટી જાય બાંધવામાં.
અને હું કરું, નાખી દઉં સરી.
એક બાપઠો આવી ગયો, બાપઠો. આ બાબત છે.
આ હરી ગયો,
સાવ સ્લીપ મચ્છી મારતી હોય,
નાખી દઉં
હાથમાંથી સ્લીપ જ મારી ગયો બાબત.
બાપ તો.
તો કાલે તો આપણે જાર ઉપાડી લેવા છે ભાઈ લોક, કેમ કે બીજા દિવસે આપણે જવાનું છે ઓલી બાજુ ઝીંગા પકડવા. કાલે આપણે જાર ઉપાડીને રાખી દેશું. કાલે હવે જે આવે એ જારમાં પાછા કાલે આવશું. આજે પાછા હવે નીકળીએ. ફિશિંગમાંથી આપણે આવી ગયા બોટ ઉપર. હુસેનભાઈની બોટ આવી, આ બોટ ઉપર રાખવાની છે.
હા, આવા દઉં ને તો ઘેર ગોસ કર મને.
આવા દ્યો, આવા દ્યો, થોડીક ઉપર લેવાની છે બોટ. અમરભાઈ છેડો ટાઈટ કરી રાખજો.
હા, ટાઈમ જો આપણો છેડો ટાઈમ છે ભાઈ.
કોને સાઈડમાં હું નડે છે? કોણ છે સ્ટેરિંગમાં? કોણ છે સ્ટેરિંગમાં? કોણ છે? તું છો કે દાદો છે?
બે ભેગા
બે ભેગા છો તો આ છતી હટાવવી પડશે સાઈડમાં.
આજે સીધું જશે મીઠાપુર.
મીઠા ડાયરેક્ટ. હુસેનભાઈ છોડે છે છેડો, આગળ લેવાની છે બોટ એટલે છેડો ટાઈટ થઈ ગયો ઓલી બાજુનો.
આ મુસ્તાક, બહાર નીકળો બહાર, વિડીયો ચાલુ છે. જો
બારે મોઢું દેખાડો. સ્ટેરિંગમાં કોણ છે?
આ ભટકી જશે, ભટકી જશે, ટાણ ટાણે ભટકી જશે, ઘેરમાં કાઢી નાખજે.
આ જટ્ટીમાં દેશે મને લાગે મોરા મોરો.
આ જો ટાણ થઈ ગયો, જો ખેંચ ખેંચ માલમ ખેંચ,
વાસલો છેડો ટાઈટ થઈ ગયો પાછો.
પકડો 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 પકડો.
ભટ્ટા ભટ્ટી બોલે છેડા.
ના, થઈ જશે, થઈ જશે.
થઈ જશે ને સારું? થઈ જશે ને બધું સારું?
હે, બધું સારું થઈ જશે.
બધું સારું થઈ જશે ને?
તમારો ભાઈ આવી ગયો છે હવે.
હા
જેક સ્પેરો પિક્ચર જોઈ છે, એને મેં શીખવાડ્યું.
હા, એવું છે કા કપ્તાન?
તો આ મૂકી દીધું છે, ભૂલ્યા નથી.
સુધી નાના નાના હા આગળ જતી છે જોતે મુસ્તાક.
બસ હવે ભાઈ રહી ગઈ, હવે ઉતરો. બસ હવે હાલો, રહી ગઈ બોટ, આવી જાવ હવે.
હા, થઈ ગયો કામ, હાલો હવે.
ચક્કર નથી મારી હવે, સવારે મારશું. હાલો પૂરું, હવે આવી જાવ.
આ ખમાને રોડે ચડાવી છે.
રોડે ચડાવી.
ઉદય તો બાવળી આવા હતા.
રોડ ઉપર ટ્રાફિક બહુ છે, મૂકને સવારના. હાલો ઉતરો હવે. હાલ ભાઈ બોટ ખેંચ, નકર અહીંયા જ રહી જશે.
હવે મારે જવું છે
હવે અમે ખેંચશું નહીં તો તમે ત્યાં જ રહી જશો, ત્યાં જ સુવું પડશે તમારે.
બાહુબલી.
ખેંચ. અમરેન્દ્ર બાહુબલી યાની શું છે તારું નામ?
ઓલા બાજુમાં લઈ લે.
નામ ભૂલાઈ ગયું. અમરભાઈ.
અબજાથી છેડો ટાળ થઈ ગયો
બાહુબલી ફ્રોમ મિશો.
હા, હટ જા સબ, મેં આ રહા હું.
છે.
માર ઠેકડો માં દાદા વાયરલ, રાતોરાત વાયરલ થઈ જાય તું.
મુકને તારા વાયરલ છે મારી ગઈ
ના ના ના, રેવા દે, રેવા દે, ના રેવા દે.
તે કીધું એટલે બાકી મારા તો
આ બાહુબલી ને તો દેખાડ મિશો.
જો બાહુબલી ખેંચે છે નાળો છેડો,
હલો, લઈ લ્યો, અતરી અતરી જલ્દી.
જોતા કેવી સ્પીડમાં ખેંચે છે.
વાદી ફીટ થઈ ગયો હવે.
આ મારો હાથ જ સાવ બાજુમાં આવી જાય.
હવે આગળ છેડો ટાઈ. હાલો હાલો, હવે ઠેક મારીને ટપવું પડશે.
વિડીયો માં
હા, એ ખોટી વાત હો.
આટલો આટલો તો હવે ટપાઈ જાય ને.
હવે
હાલ ઠેક માર.
હાલો,
આટલો તો ના જ ચડે ને.
ના ટપાય ને એટલો
જો આ જો અભી
હુસેન, અમે કાઢવાના આવશું.
હુસેન રત્ને બાદ
હાલો હાલો
હા ભાઈ, ફોન લઈ લે, આના આગળ નુકસાન થઈ જશે, પાણીમાં પડશે તો ફોન લઈ લે, ભલે રિસ્ક લઈ જા.
હા, ફોન ફોન
આ ભાઈ ઘરે આ લોકો ઘણો આવશે નહીં કોઈ
હા દાદા, માર ઠેક માર.
હાલો, હવે તમે તમારે આવું છે સાહેબ.
અમે સવારે આવી જાશું.
ખેંચાતી કા નથી. આ આ ટોલર થોડી છે ને નબળી જાય,
ડોલર નહીં, તમે નબળા જો ખેંચામાં.
ખેંચી લેવાની ગરીબ માણસોની ટોલર હોય, વાંધો નહીં.
ખેંચ હાલ,
અસગરે ખાલી હાથ જ રાખ્યો.
એના તો રોજનું કામ છે, અમે મૂકી દીધું જ ને એટલે
આપણો હાથ જ કાપી જાય.
હાલ મુસ્તાક, આગળ આવ, આગળ.
આગળ દીધા સાવ ના ચડાવે.
આજે લાડુ જો.
હાલો જાગરણમાં જાવ છો પછી વા રમવાનું ચાલુ થઈ ગયું હશે, ચડી જાવ મોરા ઉપરથી.
હવે જો ચડી ગયો તો જા.
આવી જઈશ મુસ્તાક? ના ના,
ટીંગાય.
હા, મુસ્તાક જો આ દુખતી
હાલો તો હવે આપણે જાશું જાગરણમાં. રમવાનું જ ને, રમવાનું
જેકેટ તો પહેરવા દે.
મારી બોડી તો
જ ને.
મને ના પાડી છે ડોક્ટર.
દેખાડતો જ નહીં.
બોડી જોરદાર જો તારી,
એમ
બોડી છે એક નંબર સિક્સ પેક જોની બેન
જીમ જા
ના ના
જોની બેન જો.
આ મારું દેખાજો, હું તરીને આવ્યો છું.
કરીને
પલરી ગયો થોડો ઘણું તો આ ગઈ પછી.
હા,
બોરે તો બોડીના વખાણ કરી દેખાડી દો બોડી
મૂક ને પાછી જાકીટ પહેરી લે, મૂક, નજર લાગી જશે બોડી.
પહેરી લે.
આ મારા વગર ટોલર બધું રાખી ના શકે.
આ મારો ફોન ગયા.
જો ટોલર રખાવી દો તમે વિડીયો.
બોટ બોટ ટોલર નહીં, બોટ.
હા, હજી સારું છે, સ્ટીમર નથી કીધું.
હા, બોટ ઉપરથી આવી ગયા પાછા આપણે જાગરણમાં.
રોજ કરીને આવી ગયા છે જાગરણમાં.
ચાલો. આ ડાન્સર છે, આ ડાન્સર છે, ડાન્સ કરશે.
હા, જલાલ બાપુ આવ્યા.
કાંઈ નહીં જોવાનું.
જલાલ બાપુ આવ્યા.
હા જલાલ બાપુ, હા શાયર છે.
પહેરીને આવ્યા જલાલ બાપુ.
તો આજે આવી ગયા જાગરણમાં, બરોબર ને?
આજે આવી ગયા જાગરણમાં. મેં હવે અહીંયા ધૂળ ઉડાડશું.
પાણા ઉચકાવી લે રમી રમી
હવે ખાડા કરશું અમે. પાણી બારે કાઢશું, પાણી બારે બંધ કરી નાખ.
બોર બોર ખોદી નાખવા છે.
બોર ખોદી નાખવા.
આ Jagran આમ બાજુ ચાલુ છે ને રમે છે અહીંયા બધા. હાલો તો હવે જાગરણમાં ટાંગા ઠોકી ઠોકી રમી રમીને હવે થાકી ગયા, હવે જાય ઘરે, ચાર વાગે છે, સુઈ જાય હવે. તો આજનો વીડીયો આપણો અહીંયા પૂરો થાય. વીડીયો મજા આવી તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો. મળશું આપણે બીજા વિડીયોમાં.